લાસ્ટ વિડીયોમાં કોઈએ કમેન્ટ કરી હતી કે ભાઈ, ફોટામાં કપડાં કઈ રીતે ચેન્જ કરવા, અને આ ટોપિક મને પણ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ લાગ્યો, કારણ કે મારી સાથે જ ઘણીવાર એવું થતું હોય છે કે હું એકના એક કપડામાં 10, 15, 20, 25 ફોટોસ ક્લિક કરી લઉં છું અને મને બધા જ ફોટો ગમે છે. પરંતુ મારી ટેવ કેવી છે કે હું સોશિયલ મીડિયામાં એક કપડામાં એક ફોટો જ પબ્લિશ કરું છું, એટલે લોકોને પછી એવું થાય કે એકના એક કપડામાં કેટલા બધા ફોટોસ પબ્લિશ કર્યા છે. પરંતુ હવે આ પ્રશ્નનું સમાધાન હું લઈને આવ્યો છું, કારણ કે હવે એકના એક કપડામાં તમે ભલે ને 20, 25, 50, 100 ફોટો ક્લિક કર્યા હોય, પરંતુ હું તમને ટ્રીક કહેવાનો છું કે કઈ રીતે તમે બધા જ ફોટોમાં કપડાં ચેન્જ કરી શકશો અને એ પણ એક જ ક્લિકમાં. ખૂબ જ યુઝફુલ અને ખૂબ જ ઇઝી ટ્રીક છે. પ્રોસેસ જણાવું એ પહેલાં હું તમને થોડી વાત કહું કે ગુજરાતી ભાષામાં આટલા હાઈ ક્વોલિટી ટેક કન્ટેન્ટ બનાવવા માટે મારે ખૂબ જ મહેનત થતી હોય છે. સો જો તમે ચેનલ પર નવા છો, નવા વ્યુઅર્સ છો, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે એક ગુજરાતી ભાઈ બીજા ગુજરાતી ભાઈની મદદ નહીં કરે તો બીજું કોણ કરશે? માટે જો તમે ચેનલ પર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચલો, ડિટેલમાં કહું કે કઈ રીતે તમે એકના એક ફોટોમાં એકના એક કપડાને કઈ રીતે ચેન્જ કરી શકો છો. Welcome back to Gujarati Media Factory, આપની સાથે હું વિવેક. કપડાં ચેન્જ કરવાની ટ્રીકનું જ્યારે હું રિસર્ચ કરતો હતો ત્યારે મને ઘણી બધી વેબસાઇટ અને ઘણી બધી એપ્લિકેશન મળી, પરંતુ આ બધામાંથી મને જે બેસ્ટ અને સૌથી ઇઝી એપ્લિકેશન લાગી હોય એ તમારી સાથે હું શેર કરું છું. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની લિંક હું તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. એપ્લિકેશન તમને મારી ટેલિગ્રામ ચેનલમાં મળશે, માટે ડિસ્ક્રિપ્શનમાં આપણી ટેલિગ્રામ ચેનલની લિંક છે, ઓપન કરશો ત્યાં તમને એપ્લિકેશન મળી જશે. એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરી લેવાની છે. એપ્લિકેશન બિલકુલ ફ્રી છે. આમ તો ફ્રી નહોતી, પરંતુ મેં જુગાડ કરી અને તમારા માટે આ બધું રિસર્ચ કરીને લાવ્યો છું. માટે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો અને બિલકુલ ફ્રી છે. આમાં કોઈ પણ પ્રકારનું વોટરમાર્ક કે કશું નહીં આવે. એપ્લિકેશન તમે ડાઉનલોડ કરશો એટલે એને ઓપન કરવાની છે. થોડી ઘણી પરમિશન માગશે ફોટા એક્સેસ કરવા માટેની, આપી દેવાની છે. પછી તમારે નીચે એક ઓપ્શન દેખાય છે વચ્ચેનો ટ્રાય ઓન, એના ઉપર ક્લિક કરવાનું છે. હવે આ તમને ઘણા બધા ઓપ્શન દેખાશે. આમાં તમારે આઉટફિટની અંદર જવાનું છે અને પછી તમારે જે પણ ફોટોમાં ટી શર્ટ અથવા તો શર્ટ ચેન્જ કરવું છે ફોટો સિલેક્ટ કરવાનો છે. ફોટો સિલેક્ટ કર્યા પછી અહીંયા તમને ઘણા બધા ઓપ્શન મળી જાય છે. એમાંથી તમે કોઈ પણ ટી શર્ટ કે શર્ટ સિલેક્ટ કરી શકો છો. હું તમને લાઈવ એક્ઝામ્પલ આપીને જ બતાવું. જો આ મારો ફોટો છે અને આમાં મારે મારો શર્ટ છે એને ચેન્જ કરવો છે. હવે મેં આ ફોટો સિલેક્ટ કરેલો છે અને પછી હું આ જે બ્લેક શર્ટ વાળો ઓપ્શન છે એ સિલેક્ટ કરું છું. હવે તમે ખાલી એની પ્રોસેસ જુઓ અને એક્યુરેસી જુઓ. આ તમે અત્યારે પ્રોસેસ જોઈ શકો છો. પહેલા આવો ફોટો હતો અને પછી આવો થઈ ગયો. જસ્ટ ઇમેજિન કરો કે કેટલું રિયલિસ્ટિક લાગે છે. આવી રીતે તમે તમારા કોઈ પણ ફોટામાં ઉપરનું જે શર્ટ છે એને ચેન્જ કરી શકો છો. આટલું જ નહીં, શર્ટ ટી શર્ટની સિવાય તમે જેકેટ પણ અલગ અલગ ટ્રાય કરી શકો છો. અહીંયા જેકેટનો પણ ઓપ્શન છે. આમાંથી તમે ડિફરન્ટ જેકેટ્સ પણ ટ્રાય કરી શકો છો. તમને જે સરસ લાગે એ તમે સિલેક્ટ કરી શકો છો. ખાલી ટી શર્ટ, જેકેટ કે પછી ઉપરના જ નહીં, પરંતુ તમે બોટમ એટલે કે પેન્ટ પણ ચેન્જ કરી શકો છો. અહીંયા બોટમનો ઓપ્શન આપેલો છે. એ બોટમના ઓપ્શનમાં જઈને તમે નીચેના જે ટ્રાઉઝર પેન્ટ છે એ પણ તમે ચેન્જ કરી શકો છો. અને ખાલી મેલ માટે છે એવું જ નથી, પરંતુ ફિમેલના ડ્રેસીસના ઓપ્શન પણ આમાં આપેલા છે. એટલે જો કોઈની ફ્રેન્ડ અથવા તો વાઇફ અથવા તો જે કાંઈ પણ હોય એના માટે પણ તમે આ ટ્રીકનો યુઝ કરી શકો છો અને ડિફરન્ટ ફિમેલ ડ્રેસીસ પણ ટ્રાય કરી શકો છો. અને તમને જે પણ ડ્રેસ ગમી જાય એ ફાઇનલ થઈ જાય પછી ઉપર ડાઉનલોડનો ઓપ્શન છે, ડાઉનલોડ ઉપર ક્લિક કરશો એટલે વિધાઉટ વોટરમાર્ક તમારો ફોટો તમારા ફોનની ગેલેરીમાં સેવ થઈ જશે અને એ પણ હાઈ ક્વોલિટીની અંદર છે ને એકદમ મસ્ત અને યુઝફુલ ટ્રીક. સો હવે જો તમે એકના એક કપડામાં મસ્ત અલગ અલગ ફોટોસ ક્લિક કર્યા છે તો આ ટ્રીકનો યુઝ કરી કપડાં ચેન્જ કરી શકો છો. પરંતુ ખાસ ધ્યાન રાખજો, જે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે એ ટેલિગ્રામ ચેનલમાં જઈને જ તમે એપ્લિકેશન ડાઉનલોડ કરજો તો જ આટલા હાઈ ક્વોલિટીમાં તમારા ફોટા છે એ એક્સપોર્ટ થશે. બાકી આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને હજુ આવી બીજી કઈ કઈ ટ્રીક તમારે જોતી છે એ પણ કમેન્ટમાં કહેજો. જેમ આ ભાઈની જે કમેન્ટ હતી એના ઉપરથી મને વિડીયો બનાવવાનો ખ્યાલ આવ્યો કે આવી રીતે વિડીયો બની શકે. જો તમારા મગજમાં પણ કાંઈ આવા અલગ અલગ ટ્રિક્સના આઈડિયા હોય તો એ કમેન્ટમાં કહી દેજો. બાકી તમારા ફ્રેન્ડ સાથે પણ શેર કરજો જે પણ મારી જેમ ફોટો હોલિક હોય અને એકના એક કપડામાં વધારે ફોટોસ ક્લિક કરી દીધા હોય. અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો આવી જ બીજી યુઝફુલ ટિપ્સ એન્ડ ટ્રિક્સ જાણવા માટે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.